નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાનનો પ્રથમ પાઠ, ભારતમાં બ્રિટિશ બ્રિટિશ સત્તાનો ઉદય, તો તેનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું આપણે સોલ્યુશન જોવાનું છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આમાં છે પહેલું વિભાગ એ, એમાં પ્રશ્ન એક, યોગ્ય જોડકા જોડો. પહેલું, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો પ્રથમ ગવર્નર જનરલ કોણ હતો? તો આવશે વોરન હેસ્ટિંગ્સ. બીજું, સહાયકારી યોજના બનાવનાર, તો જવાબ આવશે વેલેસ્લી. ત્રીજું, ખાલસા નીતિનો અમલ કરનાર, તો જવાબ આવશે ડેલહાઉસી. ચોથું, ઉદાર ગવર્નર જનરલ કોણ હતો? તો કે વિલિયમ બેન્ટિંક. પ્રશ્ન બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, ઈસવીસન સત્તરસો સત્તાવનના પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ દૌલાનો સેનાપતિ મીર જાફર નિષ્ક્રિય રહ્યો. તો આ વિધાન કેવું છે? ખરું. બીજું, કોર્નવોલિસ પછી વોરન હેસ્ટિંગ્સ ભારતનો ગવર્નર જનરલ બન્યો. તો આ વિધાન કેવું છે? ખોટું. ત્રીજું, રાજ દરબારમાં એક અંગ્રેજ પ્રતિનિધિ રાખવો તે સહાયકારી યોજનાની એક શરત હતી. તો આ વિધાન કેવું છે? ખરું. ગવર્નર જનરલ વેલેસ્લી ઉદાર ગવર્નર જનરલ તરીકે ઓળખાય છે. તો આ વિધાન કેવું છે? ખોટું. પાંચ, ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિંગે જીત, જપ્તી અને ખાલસા નીતિ અપનાવી હતી. તો આ વિધાન કેવું છે? ખોટું. છઠ્ઠું, દ્વિમુખી શાસન પદ્ધતિના અમલ પછી બંગાળની આર્થિક ચમક ઝાંખી પડી ગઈ. તો આ વિધાન કેવું છે? ખરું. સાત, નિયામક ધારા પ્રમાણે સૌ પ્રથમ વોરન હેસ્ટિંગ્સ ભારતનો ગવર્નર ગવર્નર જનરલ બન્યો. તો આ વિધાન કેવું છે? ખરું. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના એક બે શબ્દમાં ઉત્તર લખો. પહેલું, ભારત અને યુરોપ વચ્ચેના વેપાર માર્ગમાં કેન્દ્ર સ્થાને કયું સ્થળ હતું? તો જવાબ આવશે ઇસ્તંબુલ, કોન્સ્ટેન્ટિનોપલ. બીજું, કેપ ઓફ ગુડ હોપ ભૂશિરની શોધ કોણે કરી? તો જવાબ આવશે બાર્થો બાર્થોલોમ્યુ ડાયઝે. ત્રીજું, ભારતમાં વેપાર કરવા સૌ પ્રથમ કઈ પ્રજા આવી? તો જવાબ આવશે પોર્ટુગીઝ. ચોથું, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું પ્રથમ વહાણ કોની કમતા કોની કપ્તાની હેઠળ સુરત આવ્યું? તો જવાબ આવશે વિલિયમ હોકિન્સ.
પાંચમું, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મીર જાફરને ખસેડીને કોને બંગાળનો નવાબ બનાવ્યો? તો જવાબ આવશે મીર કાસિમને. છઠ્ઠું, ઈસવીસન સત્તરસો તોતેરમાં અંગ્રેજ સરકારે કયો ધારો પસાર કર્યો? તો જવાબ આવશે નિયામક ધારો. સાત, ગવર્નર જનરલ વેલેસ્લીએ કઈ યોજના દાખલ કરી? સહાયકારી સૈન્યની. આઠ, કયો ગવર્નર જનરલ ઉગ્ર સામ્રાજ્યવાદી માનસ ધરાવતો હતો? તો જવાબ આવશે ડેલહાઉસી. નવ, કયા ગવર્નર જનરલના સમયમાં ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના થઈ? તો જવાબ આવશે ડેલહાઉસીના. દસ, કોના પ્રયત્નોથી ભારતમાં અંગ્રેજી શિક્ષણ આપવાનો પ્રારંભ થયો? તો તેનો જવાબ આવશે મેકોલેના. પ્રશ્ન ચાર, નીચેના દરેક વિધાનની ખાલી જગ્યા માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાલી જગ્યા પૂરો. પહેલું, ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્ક મુસ્લિમોએ ખાલી જગ્યા જીતી લીધું. તો તેનો જવાબ આવશે કોન્સ્ટેન્ટિનોપલ. બીજું, વાસ્કો દ ગામાએ ઈસવીસન ખાલી જગ્યામાં ભારત આવવાનો નવો જળમાર્ગ શોધ્યો. તો જવાબ આવશે ચૌદસો અઠ્ઠાણું. ત્રીજું, ઈસવીસન સત્તરસો તોતેરમાં બ્રિટિશ પાર્લામેન્ટે ખાલી જગ્યા ધારો પસાર કર્યો. તો તેનો જવાબ આવશે નિયામક. ચોથું, ભારતના ઇતિહાસમાં ખાલી જગ્યા મૈસૂરના વાઘ તરીકે જાણીતો હતો. તો જવાબ આવશે ટીપુ સુલતાન. પાંચમું, સર જ્હોન શોરે અપનાવેલી ખાલી જગ્યાની નીતિને કારણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પ્રતિષ્ઠા ઘટી. તો જવાબ આવશે તટસ્થતા. છઠ્ઠું, ખાલી જગ્યા યોજના મીઠા ઝેર સમાન હતી. તો જવાબ આવશે સહાયકારી. ગવર્નર જનરલ સર જ્હોન શોરના સમયમાં ખાલી જગ્યા વધુ શક્તિશાળી બન્યા. તો જવાબ આવશે મરાઠાઓ. આઠ, ઈસવીસન અઢારસો ત્રેપનમાં ભારતમાં સૌપ્રથમ રેલવે ખાલી જગ્યા વચ્ચે શરૂ થઈ. તો તેનો જવાબ આવશે મુંબઈથી થાણા. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. પહેલું, પ્રાચીન સમયથી ભારત અને યુરોપ વચ્ચેના વેપાર માર્ગનું મુખ્ય કેન્દ્ર કયું હતું? તો જવાબ આવશે કોન્સ્ટેન્ટિનોપલ. બીજું, તુર્ક મુસ્લિમોએ કયું શહેર જીતી લેતા યુરોપના લોકોને ભારત તરફ આવવાનો નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી? તો તેનો જવાબ આવશે કોન્સ્ટેન્ટિનોપલ.
ત્રીજું, ભારત આવવાના જળમાર્ગ ભારત આવવાનો જળમાર્ગ કોને શોધ્યો? તો જવાબ આવશે વાસ્કો દ ગામાએ. ચોથું, ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો? તો જવાબ આવશે વોરન હેસ્ટિંગ્સ. પાંચ, અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ કોની સાથે કર્યો? તો જવાબ આવશે ટીપુ સુલતાન. છઠ્ઠું, ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? તો જવાબ આવશે ડેલહાઉસીના. સાત, ભારતમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં યુનિવર્સિટી યુનિવર્સિટીઓ કોની ભલામણથી શરૂ થઈ? તો જવાબ આવશે ચાર્લ્સ વુડની. આઠ, Cape of Cape of Good Hope ભૂશિરની શોધ કોણે કરી હતી? તો તેનો જવાબ આવશે બાર્થોલોમ્યુ ડાયઝે. નવ, કોર્નવોલિસ પછી ગવર્નર જનરલ જનરલ તરીકે કોની નિમણૂક થઈ? તો જવાબ આવશે સર જ્હોન શોરની. દસ, ભારતમાં સૌપ્રથમ કયા શહેરો વચ્ચે રેલમાર્ગ શરૂ થયો? તો જવાબ આવશે મુંબઈ અને થાણા વચ્ચે. હવે આગળ જોઈએ વિભાગ બી. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે, બક્સરનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું? તેનું શું પરિણામ આવ્યું? તો તેનો જવાબ આવશે, બક્સરનું યુદ્ધ ઈસવીસન સત્તરસો ચોસઠમાં બંગાળના પૂર્વ નવાબ મીર કાસિમ, મુઘલ શહેનશાહ શાહ આલમ તથા અવધના નવાબના સંયુક્ત લશ્કર અને અંગ્રેજો વચ્ચે થયું. બક્સરના યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. મીર કાસિમ નાસી ગયો. મુઘલ શહેનશાહ શાહ આલમે અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓડિશા પ્રાંતોમાંથી જમીન મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા આપી. પ્રશ્ન બે, નિયામક ધારાની મુખ્ય જોગવાઈઓ શી હતી? તો જવાબ આવશે, ઈસવીસન સત્તરસો તોતેરમાં અંગ્રેજ સરકારે પસાર કરેલા નિયામક ધારાની મુખ્ય જોગવાઈઓ નીચે મુજબ હતી. તેમાં પ્રથમ છે, બંગાળના ગવર્નર ગવર્નરને ગવર્નર જનરલનું પદ આપવામાં આવ્યું. બીજું, અંગ્રેજ કંપનીના વેપારી અને રાજકીય હિતો તેમજ પ્રવૃત્તિઓને ગવર્નર જનરલના સીધા અંકુશ નીચે મૂક્યા. ત્રીજું, મુંબઈ અને ચેન્નઈના ગવર્નરોએ ગવર્નરોને તથા તેમની કાઉન્સિલને ગવર્નર જનરલના સીધા અંકુશ નીચે મૂકવામાં આવ્યા.
પ્રશ્ન ત્રણ, ડેલહાઉસીએ ખાલસા નીતિ શા માટે અમલમાં મૂકી? તો તેનો જવાબ છે, પહેલું, ડેલહાઉસી ઉગ્ર સામ્રાજ્યવાદી હતો. બીજું, તે કોઈપણ ભોગે સમગ્ર ભારતમાં કંપની સરકારના શાસનનો વિસ્તાર કરવા અને અંગ્રેજોની સાર્વભૌમ સત્તા સ્થાપવા ઈચ્છતો હતો. આ હેતુ સિદ્ધ કરવા માટે ડેલહાઉસીએ ખાલસા નીતિ અમલમાં મૂકી. ચોથું, વેલેસ્લીએ સહાયકારી યોજના શા માટે અમલમાં મૂકી? તો તેનો જવાબ છે, પહેલું, ગવર્નર જનરલ સર જ્હોન શોરે તટસ્થતાની તટસ્થતાની નીતિ અપનાવી હતી. બીજું, તેના કારણે ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પ્રતિષ્ઠા ઘટી અને તેનો રાજ્ય વિસ્તાર અટકી ગયો. તેના સમયમાં અંગ્રેજોના હરીફ મરાઠાઓ વધારે શક્તિશાળી બન્યા. પરિણામે કંપનીની સર્વોપરિતા નષ્ટ થવાના સંજોગો ઊભા થયા. ચોથું, આથી તટસ્થતાની નીતિનું પાલન કરવું કંપની સરકાર માટે હિતાવહ ન હતું. આથી વેલેસ્લીએ કંપનીની સર્વોપરિતા અને પ્રતિષ્ઠાને પુનઃસ્થાપિત કરવા સહાયકારી યોજના અમલમાં મૂકી. વિભાગ સી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું, યુરોપિયન પ્રજાને ભારત આવવાનો નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી, આ વિધાન સમજાવો. તો તેનો જવાબ છે, પ્રાચીન કાળથી પશ્ચિમના દેશો અને ભારત વચ્ચે મોટા પાયા પર વેપાર ધંધો ચાલતો હતો. એ સમયે યુરોપના બજારોમાં ભારતના મરી મસાલા, તેજાના, મલમલ, રેશમી કાપડ, ગળી તેમજ અન્ય કિંમતી ચીજવસ્તુઓની ભારે માંગ રહેતી. પશ્ચિમ અને પૂર્વના દેશો વચ્ચેનો વેપાર ઈરાની અખાત અને રાતા સમુદ્રના જળમાર્ગે તેમજ મધ્ય એશિયાના જમીન માર્ગે ચાલતો. આ માર્ગમાં તુર્કસ્તાનમાં આવેલું કોન્સ્ટન્ટિનોપલ વેપારનું મુખ્ય મથક હતું. ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટન્ટિનોપલ જીતી લીધું. પરિણામે યુરોપના દેશો અને ભારત વચ્ચે વેપારનો માર્ગ બંધ થયો. યુરોપિયન પ્રજા પ્રજાને ભારતના મરી મસાલા વગર ચાલે તેમ ન હતું. તેથી તેમને ભારત આવવાનો નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી. બીજું, પ્લાસીના યુદ્ધની ટૂંકમાં માહિતી આપો. તેનો જવાબ છે, પ્લાસીનું યુદ્ધ ઈસવીસન સત્તરસો સત્તાવનમાં બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાના રક્ષણના બહાના હેઠળ પોતાના વેપારી મથક ફોર્ટ વિલિયમ કોલકાતાની કિલ્લેબંધી કરવા માંડી. સિરાજ ઉદ દૌલા અંગ્રેજોની ખટપટોથી વાકેફ હતો, આથી તેણે એ કિલ્લો કિલ્લેબંધી તોડી નાખી. આ સમાચાર મળતા ચેન્નઈના ગવર્નરે બંગાળના અંગ્રેજોને મદદ કરવા રોબર્ટ ક્લાઇવને નાનકડું લશ્કર લઈને મોકલ્યો. અંગ્રેજો સીધી લડાઈમાં નવાબ સિરાજ ઉદ દૌલાને હરાવી શકે તેમ નહોતા, તેથી તેમણે સિરાજ ઉદ દૌલાને હરાવવા કાવતરું ઘડ્યું. રોબર્ટ ક્લાઇવે નવાબ નવાબના સેનાપતિ મીર જાફરને બંગાળનો નવાબ બનાવવાની લાલચ આપી તેમજ નવાબના બીજા વિરોધીઓને પણ લાલચો આપી પોતાના પક્ષમાં લીધા. અમીચંદે ત્રીસ લાખ રૂપિયા આપવાનું કબૂલી અંગ્રેજોને મદદ કરી. ત્યાર પછી રોબર્ટ ક્લાઇવે બંગાળનો બંગાળનો નવાબ અંગ્રેજોને કનડગત કરે છે એવું કનડગત કરે છે એવું બહાનું કાઢી તેની સામે ઈસવીસન સત્તરસો સત્તાવનમાં યુદ્ધ જાહેર કર્યું. પ્લાસીના મેદાનોમાં સિરાજ ઉદ દૌલા અને અંગ્રેજો વચ્ચે થયેલા યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. મીર જાફરને બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો. તેના બદલામાં મીર જાફરે અંગ્રેજોને બંગાળની ચોવીસ પરગણાની જાગીર આપી. આમ ભારતમાં અંગ્રેજ અંગ્રેજ સત્તાનો પ્રારંભ થયો. ત્રીજું, વેલેસ્લીની સહાયકારી યોજનાની મુખ્ય શરતો કઈ કઈ હતી? તો જવાબ છે, પહેલી, આ યોજનાના સ્વીકારનાર રાજા રાજાને અંગ્રેજ સરકારનું તાલીમ પામેલું અંગ્રેજ સૈન્ય આપશે, જે આંતરિક અને બાહ્ય આક્રમણથી રાજ્યનું રક્ષણ કરશે. બીજું, તેના બદલામાં રાજા લશ્કરી ખર્ચ આપશે અથવા ખર્ચ પેટે પોતાની તેટલી ઉપજનો પ્રદેશ અંગ્રેજોને આપવો. ત્રીજું, તે રાજા અંગ્રેજ સરકારની મંજૂરી વિના કોઈ રાજ્ય સાથે યુદ્ધ સંધિ કરશે નહીં. ચોથું, તેણે સહાયકારી યોજનાના અમલ માટે રાજ્ય દરબારમાં એક અંગ્રેજ પ્રતિનિધિ રેસિડન્ટ રાખવો પડશે. પાંચ, તે અંગ્રેજો સિવાય બીજા કોઈ પરદેશીઓને નોકરીમાં રાખશે નહીં. ચોથું, ડેલહાઉસીએ કયા કયા સુધારાવાદી કાર્યો કર્યા? તો જવાબ દઈશું, ડેલહાઉસીએ ભારતમાં રેલવેની શરૂઆત કરી. તેના સમયમાં ઈસવીસન અઢારસો ત્રેપનમાં ભારતમાં મુંબઈથી થાણા સુધીનો પ્રથમ રેલ માર્ગ શરૂ થયો. તેણે ભારતમાં આધુનિક ટપાલ પદ્ધતિ શરૂ કરી. તેના સમયમાં ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે તાર વ્યવહાર શરૂ થયો. તેણે ભારતમાં અંગ્રેજી કેળ અંગ્રેજી કેળવણીની વ્યવસ્થા કરી. તેણે બાળ લગ્ન પર પ્રતિબંધ મૂકતો પ્રતિબંધ મૂક્યો અને વિધવા પુનઃલગ્નને છૂટ આપતો કાયદો પસાર કર્યો. તેણે જાહેર બાંધકામ ખાતાની શરૂઆત કરી.
તેણે કંપની સરકારના વહીવટમાં પણ ઘણા સુધારા કર્યા. ડેલહાઉસીએ કરેલા ઉપર્યુક્ત સુધારાઓ પરથી એમ કહી શકાય કે ડેલહાઉસી સામ્રાજ્યવાદી હોવા છતાં સુધારાવાદી હતો. તો આ હતું તમારું સંપૂર્ણ સોલ્યુશન. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.